નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચીન અને પાકિસ્તાનની હવે ખેર નથી, જોરાવર તૈયાર છે. ભારતીય સરહદો પર નજર રાખતા દુશ્મન દેશ પાકિસ્તાન અને ચીનની હવે ખેર નથી. ડીઆરડીઓએ લાઇટ ટેન્ક જોરાવર વિકસાવી છે. જોરાવરને આ એપ્રિલમાં ભારતીય સેનાને સોંપવામાં આવી શકે છે. આ લાઇટ ટેન્કનું પરીક્ષણ રણ અને ઊંચાઈવાળા વિસ્તારોમાં 100 કિલોમીટર કરતાં વધુ ડ્રાઈવ કરીને કરવામાં આવ્યું છે. જર્મની તરફથી એન્જિન સપ્લાયમાં વિલંબને કારણે ડિસેમ્બરમાં જોરાવરને સેનાને સોંપી શકાઈ ન હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ પર આવ્યા દુઃખદ સમાચાર. મહેસાણાના ખેરાલુના મોટી હિરવાણી ગામે 10 વર્ષીય બાળકનું ઉત્તરાયણ પહેલાં મોત થયું છે. આ બાળક પતંગ લૂંટવા જતા કૂવામાં પડી ગયો હતો. મૃતકનું નામ રાહુલ વણઝારા છે. તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. બીજી તરફ વલસાડના ખાટકીવાડ વિસ્તારમાં પતંગ ચગાવતા 6 વર્ષીય બાળક ધાબા પરથી નીચે પટકાયો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે. હાલ બંને બાળકોના પરિવારમાં શોકનો માહોલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. અમેરિકા જવાની રાહ જોતા ભારતીયોને હવે જલ્દીથી વિઝા મળશે. મળતી માહિતી અનુસાર ભારતે અમેરિકાથી વિઝા મેળવવામાં સ્થાનિક વ્યવસાયોને થતી સમસ્યાઓ અંગે ટ્રેડ પોલિસી ફોરમની બેઠકમાં ચિંતા વ્યક્ત કરી હતી. સાથે ઉદ્યોગપતિઓ અને રોકાણકારો માટે વિઝા આપવાની પ્રક્રિયા ઝડપી બનાવવા માટે માગ કરી છે. ભારતે અમેરિકાને કહ્યું છે કે તેને E1 અને E2 visa માટે ભારતને સ્વીકૃત સંધિ દેશમાં સામેલ કરે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના વેજલપુર ખાતે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ધારાસભ્ય અમિત ઠાકરના વિસ્તારમાં તેઓએ ઉજવણી કરી હતી. ભાજપના કાર્યકર્તાઓ અને પરિવાર સાથે તેમણે પતંગ ઉડાવવાની મજા લીધી હતી. સાંજે પણ તેઓ ગાંધીનગર અને ચાંદલોડિયા વિસ્તારમાં ઉત્તરાયણની ઉજવણી કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.